નમસ્તે મિત્રો, હું છું ડોક્ટર jaimin patel. મિત્રો, Aayush Ayurvedaમાં આપણે panchkarmaની બધી જ ટ્રીટમેન્ટ કરાવીએ છીએ. માલિશ, શેક, બસ્તી, નસ્ય, શિરોધારા. આપણે લાસ્ટ એક વિડીયો બનાવ્યો કે માલિશથી શું ફાયદો થાય. તો માલિશનો રેગ્યુલર અભ્યાસ કરવામાં આવે તો શરીરના ઘણા બધા સિસ્ટમ ઉપર કામ કરે છે અને એની અંદર આપણને ચેન્જીસ જોવા મળે છે. આજે આપણી સાથે દાદા છે. દાદા, તમારું નામ શું?
મનીષભાઈ પટેલ.
દાદાને આપણે પહેલા બે મહિના પહેલા આયા તો આપણે ફર્સ્ટ વીકમાં સાત દિવસ કન્ટિન્યુ કરી માલિશ, હે ને?
સાત દિવસ કન્ટિન્યુ.
પછી અઠવાડિયામાં બે વાર કરી.
ત્રણ વાર.
હા, પછી અઠવાડિયામાં બે વાર કરી, પછી અઠવાડિયે એક વાર.
બે વાર
હવે આપણે અઠવાડિયે એક વાર કરીએ છીએ, બરાબર?
એક વખત. હા,
તો લગભગ ત્રીસેક સિટિંગ ઉપર માલિશના થઈ ગયા. હવે આપણે દાદા પાસે જાણીએ કે આ કઈ કઈ વસ્તુમાં સુધારો લાગે. પહેલા ઊંઘમાં દાદા કેમ છે?
હું ઊંઘ નથી આવતી પહેલા, હવે ઊંઘ સરસ આવે છે.
હા, બરાબર. પછી જે રાત્રે યુરિન માટે પહેલા કેટલી વાર ઉઠવું પડતું હતું?
પાંચ વાર ઊંઘવું પડતું હતું, હવે ફક્ત બે વાર ઊંઘવું પડે છે અને પેશાબ રોકાય છે.
હમ બે વાર ઉઠવું પડે, બરાબર. પહેલા એકદમ દોડવું પડે એવું થાય.
ઊંઘ કરવી પડતી.
હા, હવે જુઓ, જે એજિંગના ભાગરૂપે પ્રોસ્ટેટની તકલીફ બધાને થતી હોય, બરાબર? આમાં આપણે પ્રોસ્ટેટ માટે કોઈ આયુર્વેદિક મેડિસિન આપી નથી, ખાલી માલિશ જ ચાલુ છે અને નસ્ય ચાલુ છે, બે જ વસ્તુ ચાલુ છે.
બે ચાર.
તો એક આ થયું, યુરિન ફ્લો પ્રોપર ઇમ્પ્રુવ થયો.
હા,
ઓકે. પગના જે સોજા પહેલા રહેતા હતા, આ પગના પંજામાં જે સોજા રહેતા હતા, હા, એનું પ્રમાણ ઓછું થઈ ગયું.
ઓછા થઈ ગયા,
અને સવાર ઉઠીને જે જકડાવાનું પ્રમાણ હતું એ ઘટી ગયું.
એ ઘટી ગયું.
બીજું, દાદાને પાર્કિન્સનની દવા ચાલુ છે. પાર્કિન્સન એક ન્યુરો ડિજનરેટિવ ડિસીઝ છે, એટલે લિવોડોપા એમની ચાલુ છે, એ જ એ પ્રમાણે કન્ટિન્યુ છે. પણ એ દવા લેવા છતાંય એ જ્યારે ચાલતા હતા ત્યારે ઇમ્બેલેન્સ રહેતું હતું ને, બેલેન્સ નહોતું રહેતું એવું લાગતું હતું.
બેલેન્સ નતું થતું. હા,
હવે આપણે આ જે panchkarmaમાં આપણે ખાલી માલિશ કરી તો એનાથી હવે થોડું બેલેન્સ પહેલા કરતા સરસ રહેશે.
સરસ રહે.
પહેલા એક્ટિવા નહોતું ચલાવાતું, હવે ચલાવાય.
હવે ચલાવે છે, પડે
પહેલા એક્ટિવા નહોતું કેમ ચલાવાતું?
બેલેન્સ નથી રહેતું.
બેલેન્સ નહોતું. તો બેલેન્સ ઇમ્પ્રુવ થવું એ સાઇન શું છે કે આપણે neurological ફંક્શન પણ ઇમ્પ્રુવ થાય. દાદા, માલિશ છે ને એ ખાલી સ્કિન ઉપર, હવે તમને પણ ખ્યાલ આવે ને, માલિશ છે ખાલી ચામડી ને મસલ્સ ઉપર કામ નથી કરતી, એ છે બ્રેઇન સુધી એની ઇફેક્ટ આવે છે. વજન પણ બે કિલો ઘટ્યું ને?
બે કિલો ઘટ્યું.
હા, અને દિવસ દરમિયાન શરીરમાં સ્ફૂર્તિ લાગે છે, બરાબર?
શું લાગે.
તો મિત્રો, માલિશથી આજે આ ત્રીસ સિટિંગના અનુભવની વાત છે અને આ વિડીયો એટલા માટે